પારડીમાં રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવના નવમા નોરતે નામાંકિત હસ્તીઓનું સંકલ્પ ન્યૂઝ દ્વારા સન્માન કરાયું. પારડીના કવિ લેખક દીપક દેસાઈ, પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી, લેકસિટીના મનીષભાઈ, વામાં રેસિડેન્સી એન્જલ હોસ્પિટલને મોમેન્ટો આપ્યા. પારડીમાં રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવમાં ઉપસ્થિત નામાંકિત હસ્તીઓનું આયોજક તથા સંકલ્પ ન્યૂઝ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે સ્થિત પીયુ પાર્ટી પ્લોટ ખાતે રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવનું આયોજક જયશ્રી ભંડારી દ્વારા ભવ્ય આયોજન સાથે વિજેતા ખેલૈયાઓને ઇનામોની વર્ષા કરતા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. નવરાત્રી મહોત્સવના નવમા નોરતે માતાજીની આરતી કરી મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી તાલુકાના તિગરા ગામના નાવેલ સમાજના ગૌરવ એવા કવિ લેખક દીપક દેસાઈનું પીઆઈ જીઆર ગઢવીના હસ્તે સાલ ઓઢાડી મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીનું આયોજક જયશ્રી ભંડારી તેમજ સંકલ્પ ન્યૂઝના બ્યુરો ચીફ અમૃત પટેલ દ્વારા સન્માન કરાયું હતું તથા પારડી લેક સિટી બંગલોઝ પ્રોજેક્ટના મેનેજર મનીષભાઈ વગેરે મહેમાનોના સંકલ્પ ન્યૂઝના બ્યુરો ચીફ અમૃત પટેલ, નવરાત્રી મહોત્સવના આયોજક જયશ્રી ભંડારી, પીયુ પાર્ટી પ્લોટના સંચાલક બચુભાઈ પટેલ, કૃણાલ પટેલના હસ્તે સાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પારડીની એન્જલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જેસલ દેસાઈ તથા પારડી રેલવે સ્ટેશન પાસે આવેલ વામા રેસિડેન્સીના પ્રથમ પટેલને શુભેચ્છા પાઠવી હતી. જે બાદ નવમા નોરતે ખેલૈયાઓ ઓર્કેસ્ટ્રાના તાલે વિવિધ ટ્રેડિશનલ પોશાકમાં ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે કવિ લેખક દીપક દેસાઈ દ્વારા આભાર વ્યક્ત કરી સૌને શુભેચ્છા પાઠવી હતી. નવરાત્રી મહોત્સવમાં ગરબાને રમઝટ બોલાવી વિવિધ કેટેગરીમાં પ્રોત્સાહિત ઇનામો વિજેતા ખેલૈયાઓને આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આવે છે અને એમનું સન્માન કરશે જયશ્રીબેન ભંડાર. અને દરરોજના આપણને અ, નવરાત્ર મહોત્સવ અંદર ખૂબ જ અ, પાર્ટી અંદર ખૂબ જ સરસ આયો- આયોજન કર્યું છે માટે. અરે વાહ, શું વાત છે! જોરદાર તાળીઓ થઈ જાય સૌથી પહેલા તો. એના માટે ફરી એકવાર જોરદાર તાળી થઈ જાય. એવું આયોજન કર્યું છે રમઝટ થનગનાટ નવરાત્ર મહોત્સવ ટુ થાઉઝન્ડ. જયશ્રીબેન ભંડારી, એમનું પણ આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. તો એવી જ એનર્જી તમારે રમવાની અંદર પણ રાખવાની છે ફર્સ્ટ રાઉન્ડમાં. તો પ્લીઝ બધા આવી જાય, સર્કલમાં જોડાઈ જાય. ચુંદડી રે માની ચુંદડી લહેરાણી.
જમુનાને કાંઠે રાહ જોઈ બેઠી, જમુનાને કાંઠે.
આજે રમઝટ થનગનાટ અ, પા- પારડી પીયુ અ, પાર્ટી પ્લોટ ખાતે અ, નવરાત્રિના નવમા નોરતે આયોજક અ, મેડમ જયશ્રીબેન ભંડારી, અ, પીયુ પાર્ટી પ્લોટના માલિક અ, શ્રી બચુભાઈ પટેલ, તેમના પુત્ર શ્રી કુણાલ પટેલ અને પીઆઈ ગુરુભાઈ સાહેબ તેમજ સંકલ્પ ન્યૂઝના વરિષ્ઠ પત્રકાર અ, અમરતભાઈ પટેલના અ, હાજરીમાં, ઉપસ્થિતિમાં મારું સન્માન કરવામાં આવ્યું છે. અને આ સન્માન માટે હું મેડમ જયશ્રીબેન ભંડારીનો, પીયુ પાર્ટી પ્લોટના માલિક અ, બચુભાઈ પટેલનો, તેમના પુત્ર કૃણાલભાઈ પટેલનો ખૂબ જ આભારી છું અને તેમને ખૂબ જ શુભકામનાઓ આપું છું. અને વરિષ્ઠ પત્રકાર અમૃતભાઈ પટેલ સદાય અમારી સાથે રહ્યા છે. મારા દરેક સમાચાર, એવોર્ડ હોય, સમાચાર હોય, કોઈ પણ તેમાં મારી સાથે અડીખમ મારી સાથે ઉભા રહીને તમારા સમાચાર સમાચાર પ્રદર્શિત કર્યા છે અને વખત વખત મને માર્ગદર્શન પણ આપી આપી આપે છે. હાલમાં જ મારો એક ગરબો નવરાત્રિના પ્રથમ નોરતે રિલીઝ કરવામાં આવ્યો છે. આ ગરબોનું ટાઇટલ છે "ચાલો ને આપણે ગરબા રમવા જઈએ". આ ગરબો મારા દ્વારા લિખિત, નિર્મિત તેમજ ગુજરાતી ફિલ્મના જાણીતા દિગ્દર્શક મનોજ નાથવાણી, ગુજરાત ફિલ્મ ગુજરાતી ફિલ્મના જાણીતા સંગીતકાર પંકજ ભટ્ટ દ્વારા સંગીત આપવામાં આવ્યું છે. આ રીતની મારી ટીમ દ્વારા બગવાડા, સરોદી, પારનેરા, દાણુ, બિલીમોરા ગામના ગામોમાં, મંદિરોમાં શૂટિંગ થયું છે. શૂટિંગ પૂર્ણ થતાં જ રિલીઝ કરવામાં આવ્યું છે અને આજે મારું સન્માન પારડીના પીઆઈ શ્રી ગઢવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે, એમના હસ્તે કરવામાં આવ્યું છે. માટે હું પારડીના પીઆઈ શ્રી ગઢવી, પીએસઆઈ પીઆઈ ગઢવી સાહેબનો પણ ખૂબ જ આભારી છું અને તેમને પણ શુભકામનાઓ પાઠવું છું. બારેમાં મેં પોલીસનો કામોનો ઉલ્લેખ કર્યો જ છે અને પ્રશંસાઓ કરી છે અને કર્ણરાજ વાઘેલા, હસમુખ પટેલ વગેરે બાહોશ પોલીસ ઓફિસરોનો મેં ઉલ્લેખ મારા યાદો કે ગુબ્બારે બુકમાં કર્યો છે અને આજે પોલીસ અધિકારી દ્વારા મારું સન્માન થયું એ મને ખૂબ જ આનંદની લાગણી છે, ગૌરવની લાગણી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.